નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો હા તો ભાઈ બોલે છે હાજી મારે તમારી જોડે વાત કરવી હતી કાલે રાત્રે બહુ બધા ફોન કર્યા તમે ઉપાડ્યા નહીં સર મામુજી હેલો મારું નામ મારું નામ જયશ્રી છે જયશ્રી બેન ક્યાં થી હું અમદાવાદ થી બોલું છું સર અમદાવાદ હા અમદાવાદ થી અને મેં તમારી હા અમદાવાદ કઈ જગ્યા અમદાવાદ હાટકેશ્વર હરિપુરા છે ને હા હા ત્યાં થી બોલું છું આપડે કઈ સમાજ બોલો દલિત સમાજમાંથી હિન્દુ સમાજ બોલો મારી જોડે એક મેટર એવો થયો છે સર કે એક છોકરો છે એ હામે મરાઠી છે એને ત્રણ વર્ષ મારી જોડે રિલેશન રાખ્યા ત્રણ વર્ષ મારી જોડે એમ નામ કરાર કર્યા વગર અમે કોઈ મૈત્રી કરાર કઈ કરેલા નથી અમે જોડે રહ્યા અને એને મને મેરેજ ના દિલાસા આજા ત્યા કે હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ કરીશ તારી વગર મરી જઈશ આમ તેમ અને મારે ફેમિલી માં કોઈ નથી મમ્મી પપ્પા કોઈ નથી પેહલા મેં લવ મેરેજ કર્યા હતા તો મમ્મી ને લોકો મને બોલાવતા નથી મારે ડિવોર્સ થઇ ગયા પછી મને આ મળ્યો એટલે મને આવા દિલાસ જ આપ્યા દિલાસા આપ્યા પછી મારા મેરેજ અમદાવાદ માં થયા હતા અમરાવાડીમાં હા અને દારૂ પીતો તો ને એવું બધું કરતો તો મને મારતો તો ને એવું બધું કરતો તો પછી વ્યવહારિક રીતે અમે છૂટાછેડા લઈ લીધા પછી છૂટાછેડા લઈ ગયા લઈ લીધા એટલે મારી મમ્મી બોલાવતું નથી મારી ફેમિલી માં કોઈ છે જ હું એક જ છું એટલે આને મને છે ને દિલાસા ત્રણ વર્ષ કે હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ કરીશ અને મને એના મેરેજ થઈ ગયા ત્યારે મને એને કીધું જ નહી અને છેલ્લા બે ત્રણ મહિના થી મને ખબર પડી કે એના મેરેજ થઈ ગયા એને ત્રણ છોકરીયું છે એટલે મેં એને પૂછ્યું એટલે અમારા બંને ઝઘડા ચાલુ થઇ ગયા ઝઘડા ચાલુ થઇ ગયા એટલે મને એને એવું કીધું કે મને મારી બૈરી પ્રત્યે ઇન્ટરેસ્ટ નથી અને મારી બૈરી ને મારામાં ઇન્ટરેસ્ટ નથી મારી બૈરી ને તો નજી છોકરીઓમાં ઇન્ટરસ્ટ છે કે મારે એની જોડે રહેવું નથી મારે છૂટાછેડા જોઈ છે હું તો તારી જ જોડે રહીશ ના કે હું મરી જઈશ આવા આવા મને ઘણા દિલાસા આપ્યા પછી એને એને ફેમિલીને ને એમને કીધું ને એટલે એની ફેમિલી મારા ઘરે આવી અને મારા ઘરે આવીને હું બધું તોડફોડ કર્યું એની મમ્મી એ એની બહેડીએ એના ભાઈએ બધાએ મને ભેગા થઈને મારી બરાબર અને પછી એના ઘરનાએ આવું બધું કર્યું એટલે પહેલાંને મેં પૂછ્યું મેં કીધું તારે શું કરવું છે તો કે મારે એની જોડે રહેવું જ નથી મારે તારી જોડે મેરેજ જ કરવા છે ત્રણ વર્ષ આવી રીતે મારી જોડે રહ્યો અને પછી છેલ્લે એને ફેમિલી બેઠા ને તો એની ફેમિલી પહેલાં માની ગયું એ લોકો મરાઠી છે ને તો એ લોકો મરાઠીમાં વાત કરે તો મને સમજણ ના પડે અને એને મેં પહેલેથીને જ કીધું શું કે હું દલિત જમાર છું તો એ કે મને કાઈ વાંધો નથી મને કાઈ વાંધો નથી પેહલ એને એની મમ્મી ને એમને કીધું ને કે આ આકાસ્ટ ની છે એટલે પેલા એની મમ્મીએ એવું બોલી એ લોકો મરાઠી માં કઈક વાત કરી કે હા આપણે મેરેજ કરી લેશું કે મેરેજ કરી લેશું પછી મીટિંગ થાય ને બધા બેઠા ને એટલે એને એમ કીધું કે આ નીચી નીચી જાતની છે હરિજન ચમાર છે તો કે આપણે એની જોડે મેરેજ નથી કરવા એટલે પેલો રહ્યો ને મારી જોડે ફરી ગયો પછી કે હવે તારી જોડે મેરેજ નથી કરવા તું નાની એ સમાજ ની છો હા નંબર છે ના હા હા નંબર છે શું એના મોબાઈલ નંબર છે તમારી પાસે નંબર છે સર સ્વિચ ઓફ કરી નાખ્યો તમે આરે ફોટા પાડ્યો હોય આરે વિડિયો બનાવ્યો હોય એવું કઈ છે શું તમે આરે ફોટા પાડ્યા હોય વિડિયો બનાવ્યો હોય એવો કઈ પુરાવો છે તમારી અરે ચીટિંગ થયું નથી કરી હતી સર મારી વાત તો સાંભળો મારી જોડે ફોટા બી પડ્યા છે અને બીજી વસ્તુ કે એને શું કર્યું એના જોડે શરીર સબંધ બાંધ્યો ત્રણ વર્ષ અને એ દિવસે આ ઝગડો થયો ને મેટર matter તે એને મારી જોડે શરીર સબંધ બાંધ્યો ને મને કે હું તને નહીં છોડું છેલ્લે એના મમ્મી પપ્પા જોડે ગયો એટલે નું નામ લઈને છેલ્લે મને કે મારે તારી નથી રેવું cast પછી નું આવ્યું પણ તો ત્રણ વર્ષ સુધી તું એની હારે રહી તો ત્રણ વર્ષ સુધીમાં માં તો એને લગ્ન નું કેમ કરાર નો કર્યો કે ભાઈ મને લગ્ન મારે તારી હારે કરવા ત્યાં લગન આપડે સાથે નથી રહેવું એવું કેમ નો કીધું તે સર મેં જયારે જયારે એને કીધું ને ત્યારે મને એને એક જ વાત કરી

સર જયારે જયારે મેં એને ના પાડી છે ને ત્યારે ત્યારે એને મને મારી છે અને દારૂ ઘરમાં તોફાન જ કર્યો છે ને વાણિયા જયશ્રી અને મેં છે પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો ને સર તો પોલીસ વાળા છે ને મને એવું કીધું કે એની મમ્મી ને એના પપ્પા કઈક કાર્યકર્તા કઈક છે ને તો પોલીસ વાળા એને મને એવું કીધું બધા પોલીસ વાળા મને ઓળખે છે પોલીસ વાળા મને કાઈ નહીં કરે ને હું એફઆઈઆર દર્જ કરાવી નાય છું બે દિવસ થઈ ગયા સર પણ હજી સુધી પોલીસ વાળા એ કોઈ એક્શન લીધો નથી જેની જેની ફરિયાદ દર્જ કરાવી આ ત્રણ વર્ષ થી મારી જોડે લિવિંગ રિલેશન એમ નામ જ રહ્યો મતલબ અમે કરાર કઈ કર્યા નથી અને મને મેરેજ ને દિલાસા જ આપ્યા છે ખાલી હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ કરીશ અત્યારે જે ગુનો દાખલ કરાવ્યો હું પૂછું એટલું બોલો અત્યારે જે ફરિયાદ દાખલ કરાવી છે શેની કરાવી બળાત્કાર ની કરાવી છે શેની કરાવી ના મેં એની ઉપર એટ્રોસીટી ની જ એફઆઈઆર દર્જ કરાઈ છે એમાં કઈ ના હોય એ તો સીધી તમારી જે કઈ તમને લલચાવી ફોલ આવી તમારી શરીર સબંધ બાંધા છે એટલે એમાં બધું કીધું ને સર એ બધું કીધું ને સર પોલીસ વાળા એ કઈ લખ્યું નથી પોલીસ વાળાએ એમ કીધું લાયરે કે તમે એને કેવી રીતે મળ્યા શું મળ્યા આટલી જ વાતચીત કરી કેમ કે પોલીસ વાળા છે ને મને ન ઓળખતા પોલીસ વાળા એને ફેમિલી વાળાને બતાનો ઓળખે છે એટલે એને મને એમ જ કીધું ફેમિલી વાળા એને મને પહેલા ભી કીધું પોલીસ વાળા બધા મને ઓળખે છે ને માર મમ્મી પપ્પા પૈસા ખવડાઈ દેશે એટલે કેસ ફરી જશે પણ હજી સુધી પોલીસ વાળા કોઈ કહેતા કોઈ એક્શન લીધું નથી આ સાચી છે પણ તમે એને ઈ ઈ તમારે પહેલા આપવું પડશે કે ભાઈ આ જે કાઈ અને પ્રેમને આવી રીતે લલચાવી મારી જે રીતે બદકામ ના ઈરાદે ત્રણ વર્ષ છે પેલી વાર હું ચોકલેટ દઉં છું કે ભાઈ આપણે આવી રીતે રહેશું ફલાણું રેસુ પણ ઈ તો તમને અત્યારે થયું અઠવાડિયામાં થાય તો બળત્કાર કઈ ત્રણ વર્ષ સુધી કેવી રીતે બળજબરી પૂર્વક થયું

મુદ્દો એવો છે કે ટાઈમપાસ કરવા માટે એનું મનોરંજન કરવા માટે એનું જીવન જીવવા માટે તારો ઉપયોગ થયો પણ ઉપયોગ થયો તો સાહેબ ત્રણ વર્ષ સુધી એ મારી જોડે રહ્યો બરોબર આવી રીતે એને બધી ખર્ચો બરચો કઈ દીધો તો રાખતો તો ખવડાવતો તો ના સર કઈ નઈ હું મારી જાતને નોકરી કરતી તી હું મારી જાતે જીતતી હતી એ મને એક રૂપિયો નતો આપતો ઉપજાતા મારી જોડે થી લઈ જતો હતો અને મેં હજી સુધી એનો રૂપિયો નથી તો અને આટલા ટાઈમથી થી પાછી પાંચ મહિના થી મને એના મેરેજ ની ખબર પડી ને એટલે મને એના ઘરે મને મારા બીજી મકાન માં રાખી અને ત્યાંથી મને મારું નોકરી સંબંધ બધું છોડાઈ દીધું ક્યાંય બારે ના નીકળવા દે ક્યાંય બારે નહીં જવાનું જો ઘરની બહાર એને પૂછ્યા વગર પગ બી મૂક્યો ને સર તો મને બઉ મારે એટલે બઉ જ મારે હું એને પૂછ્યા વગર ખાલી મારો મોબાઈલ નોકતો ભરવા ગઈ તી ને તો મને બઉ જ મારી તી બઉ જ મારી એને મને ઘર ની બાર ના નીકળવા દે આજુ બધુ વાત ના કરવા દે પરિવાર ને પૂછ્યા વગર તમે તમારા મન થી નિર્ણય લ્યો એમાં કોઈ કાર્યકર તમને કઈ જાગૃત જનજાગૃતિ માટે થઈ અને તમે તમારી વાત કરી બાકી પ્રેમ કરવા લફડા કરવા મા બાપ વિરુદ્ધ હાલવું કુટુંબ વિરુદ્ધ હાલવું પછી આપણે આવા ભવાડા થાય એટલે કુટુંબને કહેવાનું સમાજ ને કહેવાનું આગેવાન કહેવાનું ઈ જયારે તમે વિચાર્યું ત્યારે તમે કઈ એવું વિચાર્યું જ નહી આ મારે ધક્કો મારી દે મારું કોણ હે ભ્રષ્ટાચાર એટલો બધો આપ્યો તો કે પછી વિચાર તો શું એમ કે નય છોડે માણસ નય છોડે પણ જયશ્રી બેન કોઈ પણ જગ્યા એ આ બાબત ની અંદર શરીર તમારી મનોરંજન કરવા પૂરતો આ પ્રેમ હોય છે પ્રેમ કોઈ નો જિંદગી ભર નો હોતો નથી પ્રેમ જેને કર્યો ઈ જિંદગી માં અતાવુલા ખા પ્રેમ કર્યો જેને જેને પ્રેમ કર્યા ઇન્સાન આવા ભી હોય છે કે લોકો નો ફાયદો ઉઠાઈ જાય ફાયદો આપડે હું કમ ઉઠાવી ભાઈ ફાયદો ઉઠાવી જાય એવું ઈ જીવન હું કામ જીવવું જોઈએ કોઈ વકીલ ની સલાહ લઇ લેવાય કે ભાઈ આવી રીતે છે અને અમારી સાથે આમ છે તો તમને ત્યારે જ કેત કે ભાઈ આવી રીતે હોય તો તમારે પેલા લગ્ન કરો કરાર કર લ્યો એ ખાનગી રિલેશનશીપ એટલે આપણે ખાઈ પી મોજ કરો ઈ પાણીપુરી પૂરી કરો ને આપડે પીઝા ખવડે ને આનંદ કરીને બાય ને સી ને ટાટા આઈ લવ યુ ને એટલે આપણે જિંદગી જીવી જઈએ એનાથી કઈ જિંદગી જાય બાય બકા તારી વગર ચાલતું નઈ મને મેં જયારે જયારે મેરેજ નું કીધું છે ને ત્યારે એને મને ટાલી જ છે વાત વાત જ ટાલી છે એટલે સર મેં એની જોડે વધારે કઈ ફોર્સિંગ કર્યું નથી પછી અને આ બધી વાત ખબર પડી એટલે મેં એને કીધું એટલે ડાયરેક્ટ મારી જાત ઉપરથી મને છોડી દીધી કે તું નીચી જાત ની છે તું આ છે તું હરિજન છે એટલે એમ કરીને એના મા બાપે મને છોડી દીધી તો આ મતલબ તો ત્રણ વર્ષ જ્યાં સુધી તું રહ્યો ત્યાં તને નથી ખબર કે હું નીચી જાત ની છું ત્યાં સુધી તું હું તો ત્યાં ઉડીકર નથી ખબર તને હવે મારી વાત સમજો જયશ્રીબેન તમારા ફોટા મોકલો પછી એનો મોબાઈલ નંબર મોકલો હા એક મિનિટ જરું હું લખાવી દઉં ચાલુ રાખો એમ કે અલો લખ તો આનું નામ લખ જયશ્રીબેન આખું નામ બોલો વાણિયા જયશ્રી જયશ્રીબેન પિતાનું નામ નારાયણભાઈ જયશ્રીબેન નારાયણભાઈ વાણિયા અને રહે અમદાવાદ કઈ જગ્યાએ આરીપુરા અમદાવાદ હરીપુરા કયા વિસ્તારમાં એવું 7 ડે સ્કૂલ ધીરજ આવશે હે 7 ડે સ્કૂલ છે ત્યાં ધીરજ હાઉસિંગ છે ને ત્યાં ફેમિલી સ્કૂલ 7 ડે 7 ડે સ્કૂલ 7 ડે સ્કૂલ હા 7 ડે સ્કૂલ ઓકે પછી આ તારે આરે જે કઈ સીટિંગ કરવું નું નામ હું છે હે

మన

કોન્ટેકમાં હું મારી ફ્રેન્ડના ઘરે રહેતી હતી ને તો એનો જે હરવાડો હતો ત્યાં આવતો જતો હતો આને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી લીધી અને મને મેસેજ કરવાનું ચાલુ કર્યા અને મારો કોન્ટેક નંબર પછી મારા ભાઈ જોડેથી લીધો એવી રીતે એમ નહીં તમે બે ઈન્સ્ટામાંથી પ્રેમ થયો હા ઇસ્ટામાંથી ભાઈ એટલે ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી માંથી નહીં સર એને ડાયરેક્ટ મારી જોડે વાત ના કરી મારા ભાઈના ઘરે હું રહેતી હતી ને જે મારી બેન પડી હતી એના ઘરે ત્યાંથી મારા ભાઈ ના થ્રુ મારો નંબર લીધો મારી આઈડી લઈ લીધી મારી ભાઈ ના આઈડીમાં તો હું હોય ને પછી એને મને મેસેજ કરવાના ચાલુ કરી દીધા અને પછી કોલ નંબર લઈ લીધો મને કોલિંગ ચાલુ કરી ઓકે પછી તમે જે બાળકો છે કઈ મારે એટલે મારા ને એના કઈ તમારા આગલા ઘરે તમારે બાળક પડે હા મારે એક છોકરી છે ત્યાં આ તમારી પાસે છે કે એની પાસે ના મારા ઘરવાળા જોડે છે ઓકે હા પણ હવે આપણે આવા પ્રેમમાં નહીં પડવાનો ભાઈ સર આટલી બધી ખબર ઓજ નહીં કે માણસ આટલું બધું નહીં આપડી જોડે કરી જશે તો હું ક્યારેય આ વસ્તુમાં પડવું જ નહીં પણ માણસ ને

કા ઓલ્યો રો ને કા આ રોવડાવે ને કા પ્રીતડી રોવડાવે જો પ્રેમ મળી ન શક્યો હોય તો પ્રેમ રોવડાવે રાતે કે પ્રેમ ની વાતો મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાતો મારે દિલ થી કેવી આવજ મળવા એ આવા બધા ગીત ગાઈ ગાઈ ને આમાં બધા પોળવાઈ ગયું ને એનું કારણ જ આવું છે ભાઈ આવા પ્રેમ ના ગીત ગાઈ પણ পদ্મા পদ্મા જોન તારો પ્રીતમ આજ જોને હીરાની અજમારી ઓ પણ જોને દાદા દાદા કરી જુવાર રે રે આજ મન વહો મુ લાગે જોને વેળ આવ ગુદીશે આવા બધા દુવા ગાય ગાય ને બધે બિચારીને ગાંડિયું કર નાખ્યું ભાઈ પણ હવે જય શ્રી પ્રેમમાં દુખ બહુ છે ભાઈ શું કરશું આ પ્રેમ નથી ને ટાઈમ પાસ જ કર્યો છે ટાઈમ પાસ કરો તો હું જ મળી ગઈ એની જોડે ટાઇમ પાસ હવે જશવંત બેન હું અત્યારે છે ને અહીંયા અમદાવાદ આઈ છું જો કદાચ તમે હો અહીંયા તો અહીં આવી જાવ અને ફરિયાદની નકલ લેતા આવો તમને અરજી લખી દો હો મને ફરિયાદની નકલ એમને સર આપી જ નથી તો એ ઓનલાઈન મળી જાય એફઆઈઆર દાખલ થઈ ગઈ એફઆઈઆર ઈ લોકો એમ કહે છે કે લખાણ ખાલી લખિત જ લખ્યું છે બીજું કંઈ લખ્યું નથી ને પેલાની ઉપર હજી સુધી કોઈ એક્શન કર્યા નથી ઓકે હા હું જોઈ લઉં છું એ જો તમે ફ્રી હો ને તો હું અમદાવાદ હાઈ કોર્ટ છું અહીં આવી ફોન કરો અમદાવાદ હાઈ કોર્ટ માં છો તમે કઈ વાંધો નહીં તો હું તમને રીગ કરું અત્યારે આવવાનો ને મને એનો નંબર જ આપવા જો જયશ્રી એનો નંબર બોલો સેવન નાઈન એક મિનિટ આપડે અને પછી મને ફોટા મોકલો હા હા એ વેળું મહાવીરડો ગાળતી તીર વેળું મહાવીરડો ગાળતી તીર એ હલ ખડિયાર બારી ઓ રબારી આ તો કઈ તારા ખેતરે ભાત લઈ આવતી હતી બાપા આ જયશ્રી મારું મારું દીવ બહુ ઓ ગીત મને એ મારું ભૂતકાળ મેળવ્યું યાદ આવવા હાલો અહીં કે લગતો આવડા ભાઈ શું નામ આના ઘરવા હસબન્ડ નું આના લવર નું નામ શું કીધું कैलाश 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 ना मोबाइल नंबर बोलो सेवन नाइन सेवन नाइन नाइन जीरो नाइन जीरो टू फोर टू फोर नाइन वन नाइन वन सिक्स टू क्या लगी था सिक्स टू दस सही है सही है नतीजा कितना सेवन नाइन नाइन जीरो ટુ ફોર નાઈન વન સિક્સ ટુ થાય તો કે દસ હાલો થઈ ગયા હવે મને જયશ્રી બેન તમારા ફોટા ને એવું મોકલો આ તમારી જે વેદના છે એ આપણે સોશિયલ મીડિયા માટે જાહેર કરવા આપની મંજૂરી છે હા હાલો હાલો ગાડી આપડી તો મને ફોટા મોકલો ચાલો હા તો ઓકે મેસેજ હાલો મોકલી દો તમે હાઈકોર્ટ માં જોમે હા હું અહી અમદાવાદ જ છું અમદાવાદ સોલ આઈ તો હું મળું તમને હું નીકળી જાવું હે કઈ વાંધો નહીં ચાલો આવી જાવળો હું અહીં હાજર છું હો એ હા હા પછી ન કેતા પછી ઓલા બે વાતો કરતા તમારું ગુનામ કલ્પેશ ગુનામ બોલા નામ ભૂલાઈ ગયું મને કૈલા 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 તમારી હે ઓલા પ્રેમ ની વાતો કરી બે બકા ક્યાં આજને ભાઈ બકા મને ચાલતું નહીં કેવું બધું આવે એવું રેકોર્ડિંગ રેકોર્ડિંગ પડ્યું છે કઈ સ્ક્રીન શોટ પડ્યા છે સ્ક્રીન શોટ નહીં મોબાઈલમાં વાતો કરી બકા મને નીંદર નહીં આવતી મને જયશ્રી તારી વગર ફાવતું નહીં તું ત્યારે આવે મને તારી વગર ચા નહીં પીધી રેકોર્ડિંગ નથી સર હે ના રેકોર્ડિંગ નથી એવા ફોટા અને સ્ક્રીન શોટ ને એવું બધું મતલબ અમાર ચેટિંગ થયેલી ચેટિંગ ઉપર છે ઓકે અને ઈ જે કીધું હોય ને એવું કઈક હોય તો મોકલો ને કે બકા મને નીંદર નહીં આવતી હે હું ત્યાં જ આવી જવું તમારી જોડે કોર્ટમાં આઈ જાવ એ હા એટલે હાલો હનુમાન ફોટો ને હું મોકલી દેગા હા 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 મોકલો ચલો હા સર જય મેલડી માં જય મેલડી માં છે ગામ મે મેલડી માં ટોન આવી રહ્યું એમ નઈ તો તો માતાજી ને બહુ માનતી લાગે મેલડી માં ને મોગલ માં ને મન બહુ માનું છું મોગલ માં મારી હારજ બેઠી છે એટલે એને આગળ રાખીને જ લડું છું એવું છે હા બસ બસ એની ઉપર ભરોસો છે કે મેં એનું ખોટું નહીં કર્યું એને મારું ખોટું કર્યું છે ને

તો આ ફરિયાદ કરવા ગઈ માતાજી કીધું કે તારે પોલિસ્ટેશનમાં જવું જોવું એ માતાજીનું મઢીએ એક પોલીસ્ટેશનમાં છે એવું કીધું કે મઢે જવાનું માતાજીનું મંદિરે જવાનું કીધું કે પોલીસ્ટેશનમાં જવાનું કીધું એવું તો કંઈ કીધું નહીં એવું થોડી કંઈ કેવા આવે એટલે માતાજી એમ તો કહીને કે ભાઈ તું મંદિરે આવ્યો તારો ઉધાર કરી દઉં છું ને એ છોકરાને કાલથી આંધ્રો કરી દો તો માનજે કે હું તારી મેલડી બોલું છું એ બધી વાત સાચી તમારી પણ એવું અત્યારે બને નહિ ને કેમ કે મેં મગજ ઉપર force જ આપ્યો અત્યારે કેમ કે મારુ મગજ એકદમ depression માં જતું રહ્યું મને ઊંઘ બી આવતી નથી આવું ભાવતું નથી અને મને આ જ વસ્તુ તને આટલી બધી માતાજી આપડી હારે સાક્ષાત વાતો કરતી હોય ને આપડું મગજ ડિફ્રેશન માં આવે ઈ ગેરકાયદેસર કેવાય ભાઈ તું કા આડી આડી વાતો કર ભાઈ હે ના પ્રેમ કરવા તાર માતાજી ને પૂછ્યું તું કે માતાજી ના પડી તી કે હા પડી તી એ ટાઈમે પૂછ્યું હોય કોઈ ના પૂછ્યું હોય ભાઈ જો તો જો આવી ક્યાંક પ્રેમ કરાવે એવી મેલડીમાં માં હોય ને તો મને કે ને તો મારે ત્યાં જાવું છે બાય બદલા મિસ ના ના ખારી છોકરી હોય તો કે કરાય જ નઈ હવે તો હું તો એમ કહું કે ના કરાય લોકો આપડે ભેગા થાય એમ પ્રેમ ઈ તો મને આવડે છે પણ કોઈ માતાજી પ્રેમ કરાવતી હોય ને તો આપણે એને માનતા રાખવી છે અહી થી હાલી ને ઈયો જાવ હે એ તો માતા વિશ્વાસ હોવો જોઈએ માઈ ગયો જો ઉગતાપુર ની મેલડી આકાશી મેલડી આભા મંડળી મેલડી મહાણી મેલડી એકવાર પ્રેમ કરાવે એવી મેલડી કે હોય ને તો એ મંદિર જડન તો મને કને મારા ન્યા જાવું છે ફલે હાથાખીનો તાવો કરવો પડે પણ આપણે લવ કરવો છે ભાઈ મેં તો મને લવ કરવ્યું મારા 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 હવે આ મમું જો બાયુ ચાકી ગયો મારી બાયુ નહીં હવે તો ક્યાં કમેયા લવર ગોતી છે બાકી બાય નહીં આ બધા કેસ તમે જોવા બાઈ બધી ઘી તેલ ને રીંગણાં ને બટેટા માંગ્યા જ કરે ઓલું લવર હોય ઈ તો કાઈ નઈ માંગ્યું હોય તૈયાર માર પાણી પૂરી ને પીધા ખાઈ ને મજા કરી એવું હા અને વરી આપણે વાતો કરીએ આ બાઈ આઈ લવ યુ સી યુ બકા દીકુ ક્યાં કરતે હો અને આ મારી હારી જઈએ ફોન કરે તો કેતા જ કે રીંગણા નથી મારે મરાઈ ગયા એવું ના હોય સારા મારા મને આ રીંગણાં ને બટેટા માંગે એટલે બાઈ થી ઘરે ઘર આવી ગયો છે હવે રાખવી છે તો લવર જ રાખવી છે

હા હા ભા હું કેટલું છું હું કંઈક દલિત સમાજ હોઉ કંઈ દરબાર હોઉં કંઈ કોળી સમાજ હોવ કંઈ દેવી પૂજક હો મારું નક્કી જ નથી હું કઈ સમાજમાંથી આવું છું ને એ જ ભાવ ભૂલી ગયો છું બસ ના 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 મારા તેંત્રીસ કરોડ દેવતા છે જે માતાજી મને પૈનમાં આવે ને એવો હું બની જાઉં બરાબર હા તહીં મને અત્યારે મેલડીમાં પૈનમાં આવ્યો મેં તરત જ તન ફોન નો કર્યો

અત્યારે જયશ્રી બેન મને ફોન કર્યો ને ત્યારે ખબર પડી આ ઉભારો હાલો હા તમને મમ્મીની ની જોડે વાત કરો ને તમે કેમ ની મમ્મી જોડે કૈલાસ ની મમ્મી જોડે હા આપો ને ચાલો રાખો દોવાર પેન્ડો આસ્તે પાર આપો કેમ హలో మనసు అయితే હા આ તમારે જે કંઈ તમારો દીકરો કૈલાશ છે એમાં જયશ્રી હારે જે કઈ સંબંધ હતા એને પ્રેમ સંબંધ હા તો એ ભાઈ જયશ્રી કઈ સમાજની છે આમની એ બધું ખબર નહીં સાહેબ ભાઈ હે આમની એ બધું ખબર નથી એને તો આ જયશ્રી તો કે બધી ખબર છે પણ આમની ખબર નથી અમે કંઈ છોકરાને કઈ ફુવારા નહીં મેળ્યા હતા ભાઈ અમે છોકરાના લગન કરેલા હતા તો અમારા એ છોકરી અમારા ઘર માં વહુ છે એ જયશ્રી ભાઈ શું કે છે ખબર છે કે એ બૈરી ની પારકાથી આપી દો આવડે એની સહેન છે અમે કેવી રીતે પારકાથી આપી દે એમની એ બૈરી શું કે કે મારા પારકતી નહિ લેવું છે મારા રહેવું તો મારા ઘરવાળા જોડે રહેવું છે એમ કે છે અને પેલી શું જીત પકડે છે કે એની પારકતી આપી દે તો એવી એની કેવી રીતે પારકાથી આલ દે અમે બરાબર બરાબર સહેન છોડ્યો છે ભાઈ આવડે તા

આવીશ ભાડો કરીને હું તારા ઘર વાળા ને ત્યાં હું પોકાઈશ હું તારા ત્યાં આવીશ એમ એને કીધા એની આટલું પ્રેમ થી કે મારે બે છોડીઓ છે એવું નહીં કે મારી છોડીઓ નથી એની તમારા છોકરાને તમારે સમજાવાય ને કે આ બે ત્રણ છોકરી ની માં છે આ છોકરી ને છોકરો છે તો તમે હવે પ્રેમ કરો કોક ની છોકરી ની જિંદગી બગાડો તો તમને એટલી ખબર નો પડે

હા પણ એની અમે અક્કલ બહુ માર્યા ભાઈ એવું નહીં કે નહીં માર્યા એની પણ ખબર છે એવું નહીં કે નહીં માર્યા પછી એને માર્યા પછી એની બગીચામાં લઈ જાય એને સમજાયા કે બેટા એ છોકરી ત્રણ છોકરીઓ છે એની ઘરવાળી છે મા બાપ પૂછો તમારો છોકરો છે આ છોકરીને પૈસા આપતો હતો કે છોકરી પાછ પૈસા લેતો હતો

ना ना ये, ये तो आम्ही मेटर अत्या महिना पंधर लाडा पशी खबर पडे की आव बघू चालेल सर हो वा